જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. હેલો એવરીવન, કેમ છો? Welcome to my channel Vasra family Upleta. તો આજે આપણે આવી ગયા છે કટલેરી બજારમાં શોપિંગ કરવા માટે ખાસ સાડીની, અને એ આવીએ છીએ આપણે પાનેતર સાડીમાં. અને અહીંયા તમને ડિસ્કાઉન્ટમાં અત્યારે સેલ ચાલે છે સાતમ આઠમ પહેલાંનો, તો તમને બધી સાડી અને ડ્રેસ, કુર્તી બધુંય તમને સરસ અહીંયા જોવા મળી જશે. અને આ લોકોનું પાનેતરવાળાનું ઇન્સ્ટાગ્રામમાં પેજ છે જ પાનેતર સાડી કરીને, એમાં તમે ફોલો કરી લેજો એટલે તમને રોજ નવી નવી અપડેટ પણ બતાવશે કે અહીંયા કઈ સાડી આવી છે, કઈ કુર્તી આવી છે, કયા ડ્રેસ આવે છે, બધુંય તમને અપડેટ આમાં મળી રહે. આપણે જો સાડી જોઈએ, અત્યારે સેલ ચાલે છે, સાતમ આઠમ પહેલાં જે સેલ હોય એ ચાલુ છે અત્યારે, તો તમને બધા પ્રકારની સાડી અહીંયા મળી જશે. આમ તમને જો દેખાશે ઉપર બધી.
એ આમ સીધું જો આમ.
થાકી જાય.
શરમાય છે. અહીંયા ઘરે હતા ત્યારે
અને અત્યારે જો આ સેલ ચાલે છે ને, એમાં તમને ભરપૂર લાભ મળે છે સાડીમાં સરસ બધી, કે તમારે જે ભારેમાં સાડી હોય અત્યારે તમને રેન્જમાં મળી જાય છે. સાતમ આઠમ ઉપર સેલ હોય, ડિસ્કાઉન્ટમાં સરસ સરસ ફાયદો થાય છે અત્યારે બહુ જ.
ડિસ્કાઉન્ટમાં મળે છે.
અમે તો જો ખરીદી કરી લીધી છે કેટલી બધી, તમે પણ અહીંયા આવો અને ખરીદી કરો પાનેતર સાડીમાં, કટલેરી બજારમાં અહીંયા સામે જ છે કટલેરીમાં, એટલે તમને દુકાન તો મળી જ જશે અને એનું લાઈવ લોકેશન પણ બતાવશે તમને. એટલે તમારે જ્યારે ખરીદી કરવી હોય, સેલમાં અત્યારે ડિસ્કાઉન્ટનો લાભ લેવો હોય તો પાનેતર સાડીમાં ખૂબ જ સરસ સાડી છે અને અમે ખરીદી કરી છે અને તમે પણ અહીંયા ખરીદી કરવા પધારો. અને અહીંયા હિતેશભાઈ છે અને આપણે બતાવીએ કે એની દુકાનમાં શું શું મળે છે અને કઈ કઈ રેન્જમાં અને કેવું કેવું મળે છે બધું. તો હિતેશભાઈ, તમારી દુકાને શું શું મળે છે એ પહેલાં તમે કહો.
ડ્રેસ, સાડી, પેન્ટ, શર્ટ બધું, લગ્ન પ્રસંગની બધી વેરાયટી અમે રાખીએ છીએ.
અને સાડીમાં હેવી રેન્જમાં અને બધી મળી જશે?
હેવી રેન્જમાં બધી, જેવી માગો એવી, કલમકારી, પશ્મિના, ટોપ વસ્તુ બધી, લગ્ન પ્રસંગમાં છાપમાં આણંદ મુકાય એવી બધી રાખીએ છીએ.
ડ્રેસમાં, ચોલીમાં?
ડ્રેસમાં, પેરમાં, ટુ પીસમાં, ચોલીમાં, ક્રોપ ટોપમાં બધું રાખશે.
એટલે અહીંથી તમને ટોટલી વસ્તુ તમારા મેરેજની ખરીદી બધી કરવી હોય અને અમે તો જો અહીંથી બધી ખરીદી કરી જ છે.
હા, ક્યાંય બહાર જવું ન પડે બહાર ન જવું.
અમારા હમણાં કાકાના છોકરાના મેરેજ હતા, એની બધી ખરીદી અમે અહીંથી કરી છે. અને બીજું કુર્તી, ડ્રેસ તમારે જે જોઈએ બધું અહીંથી મળી જશે, બરોબર ને?
ઓકે, આવો પધારો.
આ બેનનો જોયો તમે વીડિયો?
જોયું ને, તો વાંધો નહીં.
રસોઈનો બધી આવે છે.
તો કેવા લેવા ભારે? ઓલા 800 વાળા સરસ છે, આ 500 600 ના લેવા.
યુટ્યુબ ચેનલ છે શું તમારે?
જો આપણે ખરીદી કરીને આવી ગયા છીએ હવે ઘરે. આપણે ખરીદી કરી લીધી છે બધી અને હવે આપણે ઘરે છીએ. તો અમારા આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને અમારી ચેનલ પર જો તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.